હું ભાળી ગયું આ હવાર હવારમાં આવજ બાવજ છે. છે તો ખરો આ ઢોરામાં હેર. પણ અહીંથી સીન તો જોવો આવે મિત્રો યાર, ખરેખર યાર જોઈને જ મજા આવી જાય. પેલા આ તમને કેમેરામાં આવું દેખાય તો અમારી નજરે કેવો સીન છે આ વિચાર કરો તમે ખાલી. હા હા, હજી આપણો ફોન યાર હલકો પડે છે, આ બદલાવ્યો છે. હા, પેલા હતો એ ફોન નથી, આમાં તો એના કરતાંય ખરાબ રિઝલ્ટ આવે છે, હજી બદલાવવો પડશે યાર. એટલે જ કહું છું subscribe કરી નાખો, સીન તમને બતાવવાના જ થાય છે હવે. વાહ ભાઈ વાહ, લા હું થયું આવો આવ્યો તો અહીંયા ના નો હોય. હાલો હાલો, નો હોય, હાવજ થોડો હોય અહીંયા. હું વાત કરો, હું અહીંયા સૌને હાવજ આવતા હોય છે અહીંયા. હે બાપ, આપણે કાંઈ છે હો અહીંયા ખતરનાક. એ હાલની ભાઈ આ બધાને બીવરાઈશું હું ખોટે ખોટે, કાંઈ નથી ત્યાં છે કાંઈ. હા કાંઈ નથી. હાલો ખોટે ખોટ્યું કાન માંડક્યું માંડક્યું જાય બીવરાવે તે. લ્યો હા તો ખાઈ પાણીમાં ભાઈ, કેમ કે યાર પાણી જેવું છે, એનાથી રહેવાતું જ નથી પાણી છે. વાહ કાંઈ વાંધો નહીં, હાલો ખોખોળિયું ખાઈ લો બધું, પછી નીકળી ગયો આપણે. લ લા લા ભાઈ બાંધવું નથી, લે લા આ બાંધવાની આ નો રે, બાંધે જ છે. હા લે રે, હા यहाँ तो बहुत मजा आ रही है એમ કે છે. અરે પણ હું વાત છે, એ એ ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે, બાપેલ બાપેલ ઊભી રે, મને પલાળવાનું નથી હો. હા હા હા, જોવો હવે લેગ થઈ ગયો, લેગ ફોન ભાઈ. આવા કાંઈક દ્રશ્યો છે સવાર સવારના પોરના. હા, હવે પાછળના કેમેરાથી જોવો તમે, છે ને મસ્ત મસ્ત જ હોય ને યાર આપણે હોય અહીંયા. તો કેમ છો બધા જલસામાં? ઘણા મહિનાઓ પછી યાર આપણા વ્લોગ આવવા માંડ્યા છે. હજી બે ત્રણ વ્લોગ આવશે, પછી પાછા બંધ થઈ જાય, પછી પાછા કારક આવશે દિવાળીએ પાછા. હા, એવું બધું રહેશે વ્લોગનું ભાઈ. એમ કે યાર આપણે અહીંયા છીએ નહીં તો વ્લોગ ક્યાંથી આવે? એને ગજબ છે, ગજબ જ હોય. અરે પણ આ ખાડું જો બધું અહીંયા વળ ખાય, કારક કારક ખડ ખાય, બીજું શું હોય? હાલો સબસ્ક્રાઈબ કરી નાખો ઇન્સ્ટાગ્રામમાં ને એ બધે આંટો મારજો, લિંકો આપેલી જ છે ઇન્સ્ટાગ્રામ આઈડીસની, તો એને ફોલો કરતા આવજો, મજા આવે એવી રીલો આપણે મૂકીએ એમાં. હો ક્યાં ઢોરે ત્યાં જવું? ઓકે હાલો ઢોરે જવા દેવું, બીજું શું હોય? અમારા બાપ ભાઈ ભાઈ આવી જશે પટ્ટા ઝાટકીને. હા, જનાવર તો ગીરમાં તો બાપ ભાઈ જનાવર જ હોય ને આયા, બીજું શું હોય? ઢાલડી ધાડું કે ત્યાં જગ્યા જેવી છે, આ ધાડું કે તે. વાહ. હાલો તમને આજના સીનના દ્રશ્યોને અમારું રૂટીન બતાવી દઉં. ખંભે ઠેલા ધારણ કરીને હાથમાં બળ્યો, છત્રી આજે લાવ્યા નથી કેમ કે વરસાદ આવતો નથી, વરસાદની વાટમાં જાય છે દિવસો. હા વાહ, અદ્ભુત દ્રશ્યોનો માહોલ ને અવાજો આવે છે, ટાઢી ટાઢી હવા ને ગટ્ટી, એની વાત જ ન થાય બાપા, બહુ હાલ એ ભેહું. આમ ક્યાંક વળ ખવડાવશું, ત્યાં ગઈકાલે ગયા હતા ત્યાં પોગી જાવ હું વળ ખાતા ખાતા. હા, ખડ ને પણ સારું છે સરવાનું, એમાં કાંઈ વાંધો નથી. પોર તો વરસાદે ધોઈ નાખ્યું તો ખડ નહોતું થવા દીધું, વરસાદ થતો નથી એટલે ખડ નથી થતું. બોલો જો હરખે હરખું થતું જ નથી, મિડલ મિડલની મધ્યમ વરસાદ આવતો જ નથી. થોડો થોડા વરસાદની જરૂર છે તો એવો આવતો નથી, આવશે તો એ ક્યારે આવશે, નદીઓ નાળા વહેતા કરી દે આવો, કાંઈ વાંધો નહીં, ગમે એવો આવવો જોઈએ બસ. હાલો પાછી નેરે જવા દઈ, તળાવ ઠેકીને તો આવ્યા એક, પાછા નેરામાં જાય છે, પાછા ડુંગરા ચડશે, આખો દીપ કરવાનું ભેગું.
ડુંગરા ઠેકવાના, પાણીમાં પડો, ડુંગરા ઠેકો, પાણીમાં પડો. કા ગટ્ટી? વાહ, જોરદાર. લ્યો મિત્રો યાર, આમને વગાડી દીધા સાડા દસ અને હે ને વરસાદના મંડાણ થવા મળ્યા. સતરિયું કઈ છે નહીં. જોઈએ હવે કેવો આવે ને, ટાઈટ તો લાગશે પલળશું એટલે. વાહ, ખાડું આવી રહ્યું જોવો. લા, પાડા ગળો ન દેખાય હવે. વાહ, મ્યાવ મ્યાવ એમ કહે છે મોલ્લો. આવશે આવશે, લાગશે વાર પણ આવશે મજા ભાઈ. હલો, આપણે ધીરે ધીરે ખાડુને બે હવા તરફ લઈ જાય. આમાં દેખાય જો વાદળા બરાબર. ફોનમાં તો ધોળું જ દેખાય બધું, અહીંથી કાળા ડિબાંગ વાદળા દેખાય છે. વાહ, અદ્ભુત. લ્યો, આવવાનો જ છે એ પાકું જોતો જ છે આપણે, ભલે પલળી જાય પણ આવવો જોઈએ વરસાદ, ધોઈ નાખે એવો, મેરા કાઢ નાખે એવો જોઈએ આપણે. આવશે ને? આવશે આવશે. કા આવવાનો ને? હા, આઈ મિત્રો યાર, વરસાદ થયો ચાલુ હો બાબા.
ઘોડા કાઢ નાખે યાર.
છત્રી છત્રી રાખજો, ગોલા નથી કાઢ્યા, ગોલા કાઢવાના છે.
કેજી
છત્રી રાખજો તમે, બીજું કઈ નહીં. છત્રી એક જ છે ભાઈ. પેલા કયો નહીં ને તમારા વાંધા, અમને ખબર પડે નહીં ભાઈ. આ ભેહું વાળાને બધી ખબર હોય ક્યારે વરસાદ આવશે.
ઝાકળ આવ્યો છે હવાનો ઝાકળ.
એક છત્રીમાં બેઠા હવે. જો વરસાદ, અરે પણ કાંઈ ન ઘટે એમાં. વાહ, કોથળીઓ તો છે, ફોન તો મુકાઈ જાય. હું પલળવાનો છું. હાલ લેરી યાર, હાલ બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો. હાલે બપેલ આવ્યો હો ભાઈ, આવ્યો વરસાદ. વાહ, ટાઢિયું કરી ગયો બેહુને. હાલો ફટાફટ વરસાદ આવે ને એ પેલા હંધાણે પોગીને બપોરા કરવાની ટ્રાય કરીએ. એક બાગ ગરમ કરીએ, હળગે તો ઠીક છે. સુલો સુલો શું કહેવાય? આ જોઈ મોલ્લા બોલે છે, હવે આવવાનો જ છે, પાકું જ છે. જોઈએ હવે કેવો આવે. હા બાપેલ, ઈ આપણે અહીંથી બાયપાસ પકડી લઈએ કા. હા, બ્રેક મારતા મારતા હાલવું પડે. જો કે સંપલ આમાં હાલે નહીં, આમાં બૂટ જ જોઈએ. પણ યાર ત્રણ દી રહેવું ને બૂટનો ખર્ચો કરાય નહીં કંઈ, એટલે સંપલમાં બકાડ્યું છે ત્રણ દી. હા, રહી તો ગયું, બ્રેક તો લાગી જાય છે. હા, કાફી ઢલાન વાલા રાસ્તા થા દેખો. ભાઈ ભાઈ હું છે તારે? લા અવાજ નહીં હો બિલકુલ. લે પડા, પાણી પી લે અને બેહી જા. લે આવી તું એલા એલા પણ અત્યારે બે જાય બોડી, બે જાવ. હાલો ફટાફટ બે જાઓ, બાપ ભાઈ નો આવે છે. એ આવતો આવવા જો, આવવા જો, જરૂરત છે કા પૂરે મરાઈ ગયા તડકાના. હા, કાળું ને આમ જોવું પડે, બધું આવી ગયું ને. કેટલું છે આપણી પાસે? ઘણું છે હો એમ તો. હજી તો આવે છે યાર. કા ગટ્ટી હા, જે ડાયટ વિથી જો આ પાર્ટી તમને ખબર હોય તો, જૂના મિત્રોને ખબર હશે. બતાવે તારું નિશાન બતાવી છે અહીંયા દાટ કે નિશાન જેવું તેવું છે હો. હા, અહીંયા જીરું હા, બધા ડાયટ વિશે આ પાડીને આપણે ખબર હોય તો તમને. કા રિપેર થઈ ગઈ હવે તો, થઈ ગઈ ને રિપેર? હા, લા ક્યાં જવું તારે? અને મજા જ આવે આમાં, માથ હાથ ફેરવા કરો ને કાંઈ ન જોઈએ કા. હા તો અહીંયા અહીંયા રહ્યું એક ગઠોડો, બધા દાઢું હતી ભાઈ આવો જ ને, પણ વાંધો ન થયો. નિશાન વયા જ આવે લગભગ તો, વહી જાહે ને. હા પણ ભાઈ હો અમારે બે જ આવે. હાલો બધા વારા ફરતી વારા, કોઈ બાતતા નહીં હો બેહવામાં. હવે બપોરાની ટ્રાય કરી આ ભે હું ને કહું હું. હાલો આપણે જગાવીએ સુલો તો કંઈક મસરા મોળા પડે હો. આ ધવાડો હોય ને તો બાકી મસરા તોડી નાખે અહીંયા. હા લેરી લેરીને જોઈને ત્યાં મજા જ આવી જાય એવી ભેંસ છે. જોવો તમે, લેરી યારે નો આવે હો. લ્યો મિત્રો યાર ચૂલો દીધો, હળગ આવ્યો. જો કઢી ગરમ કરી નાખી બાપભાઈ. હું બાપભાઈ કરી નાખી ગરમ,
હમ ગરમ કરી નાખ્યો.
બપોરા કરી નાખી હવે.
કઢી હતી, સેવ ટમેટા અને રીંગણા બટેટા
આજ તારે અરે પણ હવે કાંઈ ન ઘટે. લ્યો
એટલું હતું આ.
જો થઈ ગયું
ઊંઝું થઈ ગયું ને, જમાવટ પાડી દઈએ. હાલો આગળ બપોરામાં. મિત્રો યાર આમ નામ બે વાગી જાવ, મસ્ત મજાની નીંદર કરી, માથું બાથું ઓળાવીને નીકળી જાય પાછા ભેહું લઈને. વરસાદ કાંઈ આવ્યો નહીં, પણ પાછો અત્યારે અંધારી ગયો છે. એ એ માથા હાલો નીકળી જાય આમ ડુંગરા માથે. અત્યારે અંધારું થઈ ગયું બે વાગે. જો યાર હાલો હાલો ઉપડીએ ફટાફટ. જો એટલે ભાઈ વરસાદ તો કાંઈ આવ્યો નહીં, પણ આપણે સડી ગયા ડુંગરા માથે હો. ગજબ સીન છે, ગજબ. વાહ. હું તો પેલા આપણે ક્યાં બેઠા હતા કહું તમને, પહેલાંથી સમજાવું. આમાં બેઠા હતા, અહીંથી આમ નામ કાળે ને કાળે આવ્યા, અહીંથી ઉપર ચડ્યા હતા, અહીંથી ઉપર ચડાઈને હેઠે થાય ને આવ્યું માથે હો ભાઈ ખાટું. હાલે હાલે તો ગજબનું ભાઈ. મિત્રો યાર આમના વાગી ગયા સાડા પાંચ હો. બપોરે ભેહું કાઢ્યું જ ચૂર, પછી તો કાંઈ આપણે ચર્ચા કરી નથી. વરસાદ તો આ ઘડીક આવ્યો હતો જેવો તેવો, કે હાલો ખાડું ને જવા દઈએ હવે ધીમે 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 ધીમે. આપણે ક્યાં ઠેઠ હતા ને ક્યાં આવી ગયા ઘડીકમાં યાર, કેટલું હાલી જઈ કઈ માપ નથી રહેતું આજ. ન ખાડું બધું જવા મળ્યું, હવે ભોગી જઈએ હમણાં ઘરે, ત્યાં શું વાર લાગે. વાહ મોલ્લાઓ બોલે છે હો બધા ભાઈ. વરસાદ આમ સેટો સેટો હોય છે, આમ બહુ સેટો. આયા તો કાંઈ હતું નહીં એટલું બધું. હાલ હાલ ગોરી હાલ યાર. જાય જો ગારો કર્યો ખાલી. એટલા ભણે જો આ લે બ બ હાટી બોલાવે જાય. હું ખાડું બાપભાઈ બ બ હાટી બોલાવે જાય ખાડું તો કહું. બાપભાઈ નો વેશ જોવો તમે, છત્રી બત્રી ને બૂટા ને જમાવટ હોય એની, કાંઈ ઘટે નહીં. ભૂરા કલરનો શર્ટ ને બબ્બા ઊભા તો રહો પાછા બોલે નહીં. આપણે જરાક વિડીયો ચાલુ કરી ગયા તો થોડવા જ મળે. એટલી બધી શરમ હે નહીં આવે તમને? લાયક કરી જ નાખે, તમે બોલો તો લાયક કરે ને, એમના શું કરે
આમાં હું બોલે?
બોલે હું આમાં લાટ બોલવાનું હોય. જોઈ જોઈ કે હાલની કિંમત છે ભાઈ, હાલા જતા હોય ને તો એ રૂડા લાગે. જો તો ખરા દુહો ગાવો છે કે લલકારવો છે કે એવું નથી આવડતું કાંઈ? સહી હું ભેહું સારો બકરા સરાય તમારે. દુહા આવડતા નથી તો હું આય ઝરમર ઝરમર ચાલુ થયો છે પાછો વરસાદ, કેવો આવે એ ખબર નહીં, ચાલુ થયો છે. એ આવશે લગભગ આવતા દિવસોમાં આગાહી છે એવી મેં વાત સાંભળી છે. આજની તારીખ બાર તારીખ થઈ ગઈ, બાર ઓગસ્ટ, બાર ઓગસ્ટ, હા બાર જ છે. હા, ટીટોડિયું બોલે છે બધું. વાદળા અહીંયા જ છે હો, બધે છે, અહીંયા જ છે. હું જો ઝરફરાટ ઝરફરાટ ચાલુ થયું છે, ઝરફરાટ. ઝૂમ તો કર્યું જ નથી થતું હે, હાવ ક્વોલિટી બગડી જાય છે ઝૂમ કરીએ એટલે. વાહ જોરદાર લ્યો. તારે ના ભોરે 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 કાંઈ ઘટે જ નહીં એમાં. લ્યો બબ્ભાઈ, ડેમ કેદી ભરાશે હવે? પંદર તારીખે ડેમ ભરાઈ રહે એમ ને? વાહ ભાઈ વાહ, તમારો હાંસવું પડે તો વાંધો નહીં, પડશે તો વાંધો નહીં. જાય દેખાય ગયું ને, ભલે ઘડીક ટાઢિયો પડી જાય. આમે આજ વહેલા છે, છ જ વાગ્યા હજી. કાલ તો સાડા છ તો રસ્તે ગયા હતા. ભલા ઘડીક નાચ્યો ભેહો પાણીમાં, મજા આવી જાય. ભેહે તે ટાઢી પડી જાય ને, આનંદ આનંદ થઈ જાય.
બોલા.
આડો આમ કઢાય. વરસાદ ચો ચાલુ લાઈને બાકી ગેટ બેટ બધું ગયો ઠેકે. પેટ કેમ નો આવે? મૂળ વગરનું બારીયું નીકળ્યો, મોઢું પકડી ગયો ભેહું તે.
બોલો. બાપુ.